આ તો બહુ ઢાઢ પડેલી છે, એટલે આ તો હવા મહિનો થઈ ગયો છે. લાય તો મારા ભાઈને ફોન કરવા દે પેલા, અમૃતને ફોન કરું પેલો. હલો.
બોલો ભાઈ.
અમૃત બોલ્યો?
હોવે.
આપણે ઓલો હવા મહિનો થઈ ગયો, ભુવન બોલાવવાનો હતો ને દોણા દોરાઈ નાખે ને આજ તો.
હા, તે ભુવાજીને ફોન કરો, જોરાઈ નાખ. આપણે અમે બે આવો તો હડો, નો નો બે.
અને નોના ભાઈ લેતા હતી ભેગો.
હા, રોડો વિષ્ણુને લેતા આવો વળી.
હા, તો જમવાનું થોડા હટાવજો એટલે આપણે હટ જોડે નાખે ને દોણા.
હા, તો તમે બધું રેડી કરીને રાખો ને ફોન કરી દેજો ભુવાજીને.
તમે આવો એટલે ભુવાજીને, તમે આવો એટલે ફોન કરો, આપણે ત્રણે ભેગા બેસીને.
સારું હેડો તાર.
તો જમવાનું હટાવજો.
સારું હેડો, હવે નિહારા ઘરેથી.
અને ઢાઢે વધારે છે એટલે હટ તમે જતા રહો બસ પાછા.
સારું હેડો, એ તો એવું હશે તો બાઇક લઈને આવશે.
હા, તો આવો હટ હડો.
એ સારું હેડો.
એ ભલે હો. અમારે ભાઈ આવેલો છે, બે ભાઈ આવે એટલે પછી દોણા દોરે નાખે ફુવાજી આવે તો ઘડી હું ઘડી કરીને તૈયાર કરીને નાખું બધું, એ આવે તો ઉથી બધું.
આજ તો મારે છે ઢાઢે જબર પડે રહ્યો ભાઈ વિષ્ણુ.
અલ્યા ભયા, ટાઈટ તો જબ્બર પડે રહી છે.
અને પાછો અધુરામપુર ભુવાજીને પાછા બોલાવાના છે ને દોણા જોરાવાના છે આજ.
આજ તો ચોખ્ખું દૈણા જેવું કરાવી દેવું છે.
અમે આજ બધી સુખટ કરાવી જ નાખવી છે આપણે છે ને, અમે આ ડખા નહીં રાખવા.
ઓમે ડખા ચિયો રાખે.
હડો તાર હવે આપણે પોકા હટ હેડજો.
હાલો ફોન.
કેટલે રહ્યા? એટલે મારા ભાઈની શિખર કેટલે રહ્યા છે શિખર?
અલ્યા આ આયા.
એ આયા ભાઈ, આયા.
ઉડું તમે તો પેલો રસ્તો નહીં અમે કરાવતા.
હવે ભાઈ.
ભયા, ટાઈટ જબર પડે, આવો.
હવે આય ભાઈ, આય.
બાઈક તો પેલે આગળ મેલીને આયા.
આયા ભાઈ, આય.
ભયા, ટાઈટ કેવી પડે રહી છે.
આયા.
ભાઈ, એટલે પેલી મેં દેતો હળગાયો તમારે
એ
હા, સારું
સારું.
સારું કર્યું.
કર્યો બાહુ તમે.
આપણે હવા મહિનો થઈ ગયો છે, હવે શું કરવાનું છે?
હા, તે આપણે તે ભુવાજીને ફોન કરો તે વળી.
આપણા ભુવાન ફોન કરો એટલે ચોખ્ખું દૈણા જેવું કરાવી દેવું.
ભુવાજીને ફોન કરો.
આપણે અમે સોખવટ કરાવી નાખા, આપણે હવે રેડી થઈ ગયું છે.
ભાઈ, તો ધારમાં ફોન કર્યું
પણ મારો ફોન તો હું વિહારી ના કરી.
એટલે હું તને ફોન કરીને આલું અને તું ક્યાં દી.
તમે પણ કહી દો ને, તમે હવે મોટા છો, તમારો તમે કહી દો.
ના ના ભાઈ, તું નાનો ભાઈ કે ને સારું.
તમે કહી દો ને, તમે કહી દો.
ના ના, તમે જ કહી દો.
તમને વળી ઓળખે છે એટલે તમે કહી દો.
હલો.
હલો.
હા, ભુવાજી બોલ્યા?
ઓવે ઓવે.
આપણો હવા મહિનો થઈ ગયો, દોણા દોરા ભાઈ હતા ને.
ઓવે, તો શું કરવું છે બોલો, આવું કે ના આવું?
આવો કર આદ.
આવો આવો.
આવજો તમે ધરકે
મારા બે ભાઈ દીવદરી છે બોલાયા છે ને.
એવું એમ?
હોય જ ને.
હા, તો આવી જાણો તાર.
હા, તો આવો હડો, હટ આવજો જમન.
બધા આવી ગયા હે ને? ત્રણે ત્રણ ભાઈ હતો છો ને?
હવે ત્રણે ત્રણ ભાઈ આવી ગયા છે.
અહીંયા બધું રેડી કરી મેલું પાટને હાટ પાહું.
એ હા,
તમે આવો એટલે બધું રેડી કરો, તમારે જેતો હકા તાપ કર્યો હોય ને બધું આવે એટલે બે ને આપણે વાતો કરીને તરત જ પાછો પાઠ ચાલુ કરી નાખો કરો.
રેડી.
તો જમવાનું હટાવજો થોડાક,
તો થોડા હટ આવજો એટલે આપણે
એ હા.
જેમ કે મારા ભાઈ પાસે મોડું થાય, દીવદર રાંધતા તો ચાકડીને લાવી લાયા પાછા.
એ હા.
ટાઈટ બહુ પડે છે.
એ હારું.
એ હારું હડો હો.
એ હા.
જમણ હટાવજો.
એ હા.
એ હારું.
શું કીધું, આવે રહ્યા ને?
ઓ ભાઈ આવે રહ્યા ગયા.
સારું તાર આપણે બે આવે એટલા ખડા.
આવે આપણે આપણે ત્યાં ઘડી વાતો કરો.
બધી તૈયારી કરી નાખ પછી. હા.
આપણે તો બધું સુખ પાકું કરાવી જ નાખે જી હોય.
આપણે અમે હવે જે દુઃખ હતું એ આપણે મટી ગયું છે, આપણે હવે સોખટ કરાવી નાખ.
ચોખ્ખું દયણા જેવું કરાવી દેવું.
પાકું કરાવી નાખો પર ફેર આપણે.
હવે આ ફેર બધી સોખટ કરાવી જ નાખવી છે.
અને તમારે તો પાછું જવાનું દીવ દોર છે પાછું.
અમારે ત્યાં જવાનું શેટું છે ઈ જ ને તાર.
ઓલા વિહાજીનો ફોન આવેલો હતો, ધોરણ જોવા જવાનું તો છે જ મારે કે. એટલે આ પાવળી આવ્યો ને, એટલે પાવળીને ફોન કરું તો હટ આવે તો મેળ આવી જાય મારે વળી બે બે ભેળા ભેળા હોય ને. હલો.
હા બોલો ભુવાજી.
આપણે દોણા જોવા જવાનું લા વિહાજીને તો.
હા તે ભુવાજી વળી આવડો છો રસ્તામાં, વળી તમે બારો તો.
હા તો હટ આવજો પા.
એ હારું લો.
કેટલે રહ્યો ઈ કે ચાટલે આવશે મારો બેટો. એ હજુ આવ્યો નહીં, હટ આવ્યો તો વળી મારો ટાઈમ જાય રહ્યો છે. ચાનો આવેલો છે ઈ રહ્યો. હટ આવતો તો સારું હતું. લ્યા, તો હલવાય આ તો કોક ચેડી છે ને મને દોણા જોવા જવું છે.
અલ્યા ભુવાજી હું શું હું
અલ્યા, પાવળિયા કે કે તાર બુડા શું, હું તો બીઈ ગયો તો.
અલ્યા આવા હું તો ચેક કરતો કે તમે ચેવા છો તો.
હેડને મોડું થાય તો હું તો બીઈ ગયો તો, આવરી કોઈ બીવરાવાના ના કટકાઈને મરી જશે હોય નો હોય.
તો તમે બીવાય છે, તમે ભુવાજી નહીં તાન?
તો ભૂવો છો, ભૂવો ના બીઆઈ?
ના બીઆઈ જ તાન ભુવો તો.
હા તો હેડો હવે દોણા જુઓ જવાના, મોડું થાય છે.
લે ભયા ભુવાઈ કેટલે રહ્યા?
એટલે ભોજી કેટલા રહ્યા?
ભુવાજી ચાલ આવે રહ્યા છે.
આ વરે ઈ ભોજી લાગતા નહીં.
તમે ઓય બેઠા છો.
એ આવો ભુવાજી આવો.
ભુવાજી આવો.
આવો આવો, ભુવાજી.
બેહો.
તાપ કર્યો એમ ને?
હોવે ભુવાજી.
તાપ કર્યો.
કેમ આટલી વાર કરી ભુવાજી?
પાટ બાટ તૈયાર કરી.
વાર તો થાય ને તમારા મારા કેવો છે બાઈક તો તમે ઉલે કરી મેલી
પાટ તો તૈયાર થઈ
બધું તૈયાર છે.
અમે અહીંયા મેલીને આયા.
શેડ હોય મેલી હોય હેડતા આયા.
મારા ભાઈની એ મિલી રહ્યા તારે. હડો પાટ બાટ રેડી છે બધું.
પાટ આપણે ઢાળ્યો હરો.
હડો તાર.
એ તો હળક દાવ પણ મેલો કોમ આવે તાપ.
આ તો ભુવાજી આવતા ને તો તાપવા ખાલી ઘરે દેતવા કર્યો છે.
કન્યા આગળ એક લેબડી છે ની?
હોવે ભુવાજી.
એ લેબડી હો કરતી નહીં ની?
હું ના હો ખરી નહીં ભુવાજી.
નહીં હો કરતી હોય.
ના ભુવાજી હુકી જી હાવ.
હા તાર હુકી જાય. એમ કે લેબડી થડ રહ્યું ને થડ તાર તમે લગભગ તો નહીં હોય, આ જૂની વાત છે.
હા, હુકી હા. અમે નતા તાર અમને ખબર નહીં આ તો
અહીંયા એક દેવ છે.
હશે હશે.
હશે ભુવાજી.
અહીંયા આખા વાહમાં બીવરાવતું, તમને નહીં ખબર હોય.
અમને નહીં ખબર
ના અમને ખબર.
આ મને એક વાત મળી છે.
આ હવા મહિને ભાતા તારનું મને સારું છે તને ભાઈ.
અમારે ને પેલું દુઃખ જબર
ઈ મેં ભાતા ઈ મેં મિલી ને ઈ જ તમને ઈ મટાડી દે, ઈ મટાડશે જ ખરી.
હા સો
માટે જવું પડે ભુવાજી.
અને એ દેવ રહ્યું ને એ આખા વાહમાં રહ્યું ને આખા પાહ પડાવે.
અમારે ફેર પડી ગયો પાછો.
ભુવાજી વધાવો આવ્યો તમે મને.
હા છે.
આ વધાવો હોય ને તો એ હાસું છે.
બધું વધાવો.
હોય જ નાખો ને.
ભુવાજી છે
છે, વધાવો.
છે.
છે ને?
છે.
તો એ હાસુ છે કે નહીં?
હાસુ છે ભુવાજી.
અમને કોઈ
પછી એમાં બધાને છૂટકો થઈ ગયો.
સાચી વાત.
અને એમાં તમારું ઘરે એક બાકી રહેતું હતું.
હા ભુવાજી, હશે.
તે દુઃખ તમારા ઘરે આવ્યું.
હશે.
આવ્યું કે ના આવ્યું?
આમાં તમે ભયંકર આવી ગયું કરે.
તો હવે શું ધૂણવાનું ચાલુ કરીને તમને કહી દઉં?
હા
કહી દો, આપણે સોફેટ કરાવી જ નાખવાની છે.
હા, ધૈણા જેવું કરાવી દેવું.
પાવ કરી એટલે એમને કોક ખબર પડે.
તમે દર્શન કરાવો આપણે લેબડા વાળીનો.
હા, તરત કઈ
દયણા જેવું કઈ નાખો.
હા, દયા જે તમે બધા ભાઈ આમ સુખી થઈ જવા પડે એવું કહી નાખો આજ તો.
આપણે અમે
હા, હું લેબડા ને છે બેહાડી લે માતા લે. પાવળિયા, તારે ઊંઘવું હોય તો ઊંઘી શકે હો.
હા ભુવાજી, હું જઈ શકું છું, રજા લો તમારે.
હો, હું માતા લે.
તો મિલ દો આપણે.
ખમા ખમા.
જો આ વધાવો આવી જાય ને તો હું એ વાત કરી શકું છું.
હા હા.
એ હું માતા લે.
શેમાં વધાવો?
છે છે.
છે ને?
છે મારી વધાવો છે.
હા, શેમાં?
તો જે લેબડી ને અહીંયા એક છોકરું રમતું તું લ્યા.
હોવે. હા માં હશે.
એસકો બોતલ હતો.
હશે માં, આમાં તો ખબર નથી
અને છોકરો એકતું તું.
હશે
હા, હશે માં.
અને એકતા એકતા એસકો ગુલોટે ચડી ગયો.
હા, હશે માં.
અને એ છોકરો ટૂંપો આવી ગયો તો લ્યા. એ હું માતા લ્યા. અને એ છોકરો અહીંયા મરી ગયો તું લ્યા.
જય માં, લાજ રાખની મારી માં.
અને તાનું અહીંયા આખા બીરાણ થઈ ગયું લ્યા. એ હું માતા ગયા.
હશે માં. ભાઈ આપણે ભાડા કેટલા રાખવી છે?
આપણે મહિનાની રાખો.
ભુવાજીને પૂછો ને.
ભુવાજી, ભાડા કેટલા દાડે તમે મને આલો બોલો હટો તાર.
આજ પૂનમ થઈ છે.
હોવે.
તો આવતી પૂનમ સુધી હું બાધા મેલું છું લ્યા. હે હું માતા
હા ભુવાજી, તો વધાવો આલો એક આટો તારે.
વધાવો આલો ખમા.
એ આ વધાવો પૂનમ સુધી હું બાધા મેલું છું.
શેમાં હો વધાવો?
છે ને?
હા માં.
છે.
તો સીડા મહિનામાં તમને એક રૂપિયો પણ જડે ને
હા.
તો મને જોવાનું કીધું. એ હું લેબડા ને છે મહિનાની માતા.
ખમા મારી ખમા.
વધાવો એટલે આથી તમે ત્રણે ભયન ખબાન મજા સુખ સુખ ને સુખ છે ને?
છે ભુવાજી છે.
મજા જ જોવે છે આપણે.
તો અહીંથી હું હવે રજા લઉં છું.
હા.
રેડી?
તો આપણે આવતી પૂનમે પાંચ ઢાળશે ચાલે ને?
જય માતાજી.
આવતી પૂનમે ઢાળશે.
રેડી રેડી. ફોન કરજો એ તો હું આવી જઈશ તને.
તો આવતી પૂનમે તમે આવી જ જાજો વળી, ફોન કરીશ હું.
હા, તો તમે
હા, ફેર તો પાવડિયા નહીં લાવો, પાવડિયા હુઈ જાય છે.
હા,
અને મારે આ તો હું રેવા પૂરા જોવા જવાનું છે.
પાવડિયા
અહીંયા બે ભયા વચ્ચે ઝઘડો છે ને, જેડા જેડા વચ્ચે અહીંયા જોવા જવાનું.
હા તો ભુવાજી
હવે હું મોડું થાય, હું નીકળું છું. રેડી?
હા ભુવાજી જાજો.
આ પાટ વાળા દેજો.
એ ભુવાજી આવજો.
આવજો.
આવજો ભુવાજી.